વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ કાસની વરસાદ પહેલાની કામગીરી હાથ ધરવામાં આવી છે જેને લઈને વિવિધ જગ્યા પર રૂપા રેલ તથા મસ્યા કાસની સાફ સફાઈ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે જેને લઈને સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રે ડભોઈ રોડ પર આવેલા મહાનગર પાસે કાસની કામગીરી દરમિયાન સ્થળ મુલાકાતે પહોંચ્યા હતા વડોદરા શહેરમાં એવી ઘણી બધી કાંસો આવી છે જ્યાં તે કાંસો પહોળી અને નેચરલ છે જ્યાં જેસીબી દ્વારા કામગીરી કરી શકાય છે પરંતુ ઘણી બધી કાસ એવી છે જ્યાં જેસીબી દ્વારા કામગીરી કરી શકાતી નથી જેને લઈને મુંબઈથી એક ડ્રીમ માસ્ટર મશીન મંગાવવામાં આવ્યું છે આ મશીન મશીન કાંસમાંથી કચરો સાફ કરવા તથા ઘાસ ઝાડવા જેવી વસ્તુઓને મશીન દ્વારા દૂર કરવામાં આવે છે જ્યારે આ ખાસ મશીન મુંબઈ તથા મોટા મહાનગરોમાં કાંસોની સાફ સફાઈ કરવા માટે વપરાતું હોય છે ત્યારે વડોદરા શહેરમાં એક ટ્રાયલ બેસ રૂપે આ મશીનને મંગાવવામાં આવ્યું છે જ્યારે આ મશીન ડભોઈ રોડ પર આવેલા કાસમાં મહાનગર કાસ પાસે ઉતારીને જેસીબી જેવી રીતે કામ કરતું હોય તે રીતે આ મશીન કામગીરી કરે છે અને તેનો ટ્રાયલ લેવામાં આવ્યો હતો વડોદરા મહાનગરમાં વરસાદના વરસાદ આવવાની પહેલા પ્રી મોન્સૂન કામગીરી દર વર્ષે ચાલતી હોય છે આ વખતે પણ ચાલી રહી છે વડોદરાના ઇતિહાસમાં કોઈ દિવસ ના થયું એવું જ્યારે મેં ચાર જૂનની વિઝિટ કરી ત્યારે મારા ધ્યાનમાં આવ્યું કે ઘણા બધા એરિયા એવા છે કે જ્યાં આગળ જેસીબી પોકલાઇન મશીનથી પહોંચી શકાતું નહોતી કાં તો પુષ્કળ જાડી જાઝાખરા છે અથવા પ્રાઇવેટ જગ્યામાંથી પસાર થઈ રહી છે અથવા મશીન જવા આવવાની જગ્યા નથી તો આ કાસ સાફ કેવી રીતે થાય કાશમાં અને બોટમમાં જે કચરો છે કાસને ઊંડા કરવા હોય જે સ્લજ હોય એને કાઢવાનું હોય આપણા પોકલેન્ડ અને જેસીબી મશીન દરેક જગ્યાએ પહોંચી નથી શકતા ત્યારે મારા મગજમાં ઈચ્છા થઈ કે આવું કોઈ ફ્લોટિંગ મશીન હોય જેસીબી જેવું અને આખી કાંસમાં એને તરતું મૂકી દઈએ અને જે જે જગ્યાએ સ્લચ છે એ કાઢી શકાય તપાસ કરતાં ખબર પડી કે બોમ્બે જેવા મહાનગરોમાં બોમ્બે જેવા મહાનગરોમાં આ પ્રકારના ફ્લોટિંગ મશીનો ઉપયોગમાં લેવામાં આવે છે કાંસમાં ઉતારી દેવામાં આવે છે અને એમાંથી એના કિનારા પરથી કન્સ્ટ્રક્શન ડેબરીજ અથવા જાડીઝાખરા દૂર કરવા માટે અને એના બોટમમાંથી સ્લચ કાઢવા માટે મશીનનો ઉપયોગ થાય છે એટલે જે દુર્ગમ વિસ્તારો છે કે જ્યાં આગળ આપણે પહોંચી નથી શકતા એ જગ્યામાં ઓબસ્ટ્રકશન થાય તો કાંસમાં પાણીનો પ્રવાહ અનઓબસ્ટ્રક્ટેડ ના રહે અને એ જગ્યા પાણી ભરવાની શક્યતા રહે જ્યારે વરસાદ હેવી હોય તે ઘડી આ કાંસો ઓવરફ્લો થાય આજુબાજુના વિસ્તારમાં ઓવરફ્લોડિંગ થવાની શક્યતાઓ વધી જાય છે નદી પાણી લેવાનું બંધ કરી દે એટલે કાંસોને ઊંડા કરવા એમાં બોટમમાં રહેલો તમામ પ્રકારનો જે મઢ છે એ કાઢી નાખો જેને આપણે ડિસ્લજિંગ કહીએ એ પ્રકારનો આ ક્લિનટેક કંપનીનું ડ્રેન માસ્ટર કરીને મશીન છે પ્રાયોગિક ધોરણે વડોદરા શહેરમાં પંદર સોળ દિવસ માટે મશીન ચલાવવાનું અમે નક્કી કર્યું છે એક શિફ્ટના ચાલીસ હજાર છે પંદર સોળ દિવસ ચાલવાથી આઠથી નવ લાખ રૂપિયાનો ખર્ચો આવશે પરંતુ આપણા જે બોટલ એક એરિયા છે અથવા જે દુર્ગમ વિસ્તારો છે ખાસ કરીને ત્રણ કાંસો છે રૂપારેલ કાસ મસ્યા કાસ અને ભૂખી કાંસ વતા એ રાજીવનગર કાંસ છે કે બીજી કોઈ કાંસ હોય કે જેનું નામ ના હોય પરંતુ એ સીધી નદીમાં જાંબુ નદીમાં કે વિશ્વ નદીમાં ખુલતી હોય તો તમામ કાસોની સાફ સફાઈ થઈ શકે એવું છે આ મશીનમાં જે નેચરલ કાસ છે પહોળા કાસ છે એમાં સાફ સફાઈ થઈ શકશે પરંતુ જે કન્સ્ટ્રક્ટેડ આરસીસી ચેનલ છે જે સાંકડા કાંસ છે એમાં મશીન જઈ ન શકે અત્યારે મહાનગર પાસે રૂપારેલ કાસમાં મશીન ઉતાર્યું છે રૂપારેલ કાસ મહાનગર પાસે આ જે કલવડ છે ત્યાં આગળ જાળી નાખવાની સૂચના પામ જેથી કરીને જે ફ્લોટિંગ કચરો છે ખાસ કરીને પ્લાસ્ટિકની બોટલો પ્લાસ્ટિકના રેપર્સ એસબેસ્ટોસ થર્મોકોલ સીટ આ બધું પાણીમાં તરતું હોય છે લોકો કચરો નાખતા હોય છે આ જાળી લગાડવાથી કચરો બધો અહીંયા જ ભેગો થશે પંચેટી દ્વારા તમામ કચરો મેન્યુઅલી દૂર કરી અને એને લેન્ડફિલ સાઇડ પર મોકલવામાં આવશે એટલે ખાસ કરીને કાસ ઊંડા થાય અને ફ્લોટિંગ કચરો પણ ઓછો થાય જેથી કાસ દેખાવામાં પણ સુંદર લાગે એ પ્રકારની કામગીરી કરી રહ્યા છે કહી શકાય કે ઇતિહાસમાં પહેલી વખત આ ફ્લોટિંગ મશીન વડોદરા શહેરમાં લાયા છે પ્રાયોગિક ધોરણે આ મશીન થોડેક દિવસ વાપરીશું ત્યાર પછી નક્કી કરીશું કે આ મશીનની જરૂર કેટલી છે ફરી મશીનના ભાડે મંગાવું કે ખરીદવું એ બાબતની ચર્ચા કરીશું મશીનની કિંમત લગભગ દોઢેક કરોડ રૂપિયાની આસપાસ છે અત્યારે પ્રયોગિક ધોરણે કઈ રીતે મશીન કામ કરે છે એ નિહાળવા માટે આજે મહાનગર પાસે રૂપા કાશ્પર અધિકારીઓ સાથે હું આવ્યો